DNTV, a leading local news channel of Vadodara.
આજથી ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે હોલ ટિકિટમાં અનેક છબરડાઓ જોવા મળ્યા હતા. આજથી પ્રારંભ થતી ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષા માટે તંત્ર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હોવાના દાવા વચ્ચે તંત્રની બેદરકારી સામે આવી છે. ધોરણ 12ના વિદ્યાર્થીઓની હોલ ટિકિટમાં સરનામું બીજા સેન્ટર ખાતેનું દર્શાવવામાં આવતા સેન્ટર ખાતે પહોંચેલા વિદ્યાર્થીઓનું અને વાલીઓને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. પૂરક પરીક્ષા માટે આવેલા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાઈ ગયા હતા. વાલીઓએ પણ તંત્રની આ બેદરકારી અને હોલ ટિકિટમાં થયેલા છબરડાને લઈને રોષ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે વરસાદનું વાતાવરણ છે અને જ્યારે એક સેન્ટર પર ગયા ત્યારે અમને ખબર પડી કે અમારો નંબર આ સેન્ટર પર નહીં પણ બીજા સેન્ટર પર છે, જેથી એક સેન્ટરથી બીજા સેન્ટર તરફ જવા માટે 6થી 7 કિલોમીટરનું અંતર કાપી વરસાદી વાતાવરણમાં પરીક્ષા આપવા માટે જીવના જોખમે વાહન ચલાવીને જવું પડ્યું છે. આ બાબતે તંત્રની બેદરકારી અહીંયા જોવા મળી રહી છે. જો બીજા સેન્ટર પર અમારા બાળકોને એન્ટ્રી અપાઈ ન હોત તો તેમના ભવિષ્ય સાથે પણ ચેડા થયા હોત તેવા આક્ષેપો વાલીઓ દ્વારા કરવામાં આવ્યા હતા.
તકલીફ એ થયેલી કે અમે ત્યાં પહેલાં જીવન સાધના સ્કૂલમાં ગયા, ત્યાં હોલ ટિકિટ પર જીવન સાધનાનું એડ્રેસ મારેલું છે, બરાબર.
હા હા,
હવે જીવન સાધના પરથી સીધા ત્યાં આગળ અમે ટિકિટ બતાવી તો કે તમારે પોલો ગ્રાઉન્ડ જવા. હવે અમે આ નોકરી ધંધો છોડીને બચ્ચાઓ પાછળ આ વિષય કરીએ છીએ, પણ જે તમે હોલ ટિકિટ પર જે લખ્યું હોય તે જ થવાનું છે ને.
બરાબર છે. તો છબરડા થયા એવું માનો છો તમે?
હા, 100% સાહેબ, 100%.
શું કહેશો તંત્રને, શું કહેવું છે?
તંત્ર આ બધું ના ના ચાલે ને સાહેબ, આ બધી વસ્તુ કો ના ના થાય.
છોકરાના ભવિષ્યની વાત કરીએ તો કેટલું ગંભીર બાબત છે.
ભવિષ્યમાં મારી છોકરીના સેકન્ડ ટાઈમ છે, સેકન્ડ વર્ષ અત્યારે અંદર ના લે તો શું થાય? ચાલો.
બરાબર. પૂરક પરીક્ષા
હું કંઈ નહીં, આ જે એડ્રેસ એમને એમાં જે છાપેલું છે એક જ છાપવું જોઈએ. બબે એડ્રેસ એક જ જગ્યા આપેલા છે. છોકરાઓ પહેલાં ક્યાં જાય? જીવન સાધનામાં જાય. ત્યાંથી હવે બધા છોકરા પાછા વળી રહ્યા છે. એન્ડ ટાઈમ પર કઈ આગળ માણસ દોડાદોડી કરે?
હોલ ટિકિટમાં શું લખેલું છે?
હોલ ટિકિટમાં બે એડ્રેસ આપેલા છે ઉપર નીચે, બરાબર છે. પહેલો પેપર જે છે સીધું લખવું જોઈએ ને એમને કે ભાઈ જીવન સાધના પહેલો પેપર છે, બીજો પેપર બે આપણે બરોડા હાઈસ્કૂલમાં છે.
તો શું હાલાકી થઈ તમને?
હાલાકી એટલે એન્ડ ટાઈમે ત્યાં પહોંચીને એ લોકો એવું કહે છે કે ત્યાં આગળ તમારો નંબર છે, બરાબર. હવે એન્ડ ટાઈમે પહોંચ્યા હોય તાત્કાલિક છોકરો તાત્કાલિક ક્યાંથી અહીંયા આગળ દોડીને આવે આટલા ટ્રાફિકમાં 3-4 કિલોમીટર?
કેટલા વાલીઓ હતા એવા?
અરે ઘણા બધા છે ત્યાં આગળ, હજુ તો આવશે, હજુ જોજો તમે કેટલા આવે છે અહીંયા આગળ. આ તો હું મોટરસાયકલ પર ફટાફટ લઈને આવ્યો આટલા ટ્રાફિકમાંથી.
વિદ્યાર્થીઓને કેવી રીતે તકલીફ થતી હોય એના વિદ્યાર્થીઓને કેવી તકલીફ થતી હોય?
હે, તકલીફ એટલે એ લોકોને તો બિચારા જીવ તાળવે ચોંટી જાય ને કે અમારે તો આ વર્ષે ફેલ જશે એવું.
હોલ ટિકિટમાં અલગ અલગ એડ્રેસ લખેલા છે. તેથી સ્ટુડન્ટ વરસાદમાં અહીં આગળ આવે છે.
ત્યાં આગળ ટ્રાફિક નડે છે, તે જગ્યા નાની છે એ સ્કૂલ આગળ આ બધા તાત્કાલિક અહીં આગળ આવે છે, જગ્યા મળતી નહીં ત્યાં આગળ ઊભી રહેવાની બી, ગલી નાની ત્યાં આગળ છે. એ આગળ ત્યાંથી પેલું કે ત્યાં આગળ જાઓ, અહીંથી ત્યાં મોકલે છે, બે ધક્કા ખવડાવે ત્યાંથી.
શું હોલ ટિકિટમાં શું દર્શાવવામાં આવ્યું છે?
હોલ ટિકિટમાં પહેલાં દર્શાવવામાં આવ્યું છે કે જીવન સાધના તમારી સ્કૂલ છે, ત્યાંથી એવું કહે છે પહેલાં અહીં આવો, પછી ત્યાંથી પાછા અહીં મોકલે, બે ધક્કા ખવડાવે તેવી રીતે.
કેટલી તકલીફ થઈ?
બહુ તકલીફ પડી ત્યાં આગળ.
આ બેદરકારી માનો છો તંત્રની આ?
માનીએ જ છે ને, બરાબર લખ્યું નહીં અમને હોલ ટિકિટની અંદર.
શું નામ આપનું?
જય દેસાઈ.